કેનેડાના એડમોન્ટનમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતા વીસ વર્ષીય ભારતીય વિદ્યાર્થીની ગોળી મારીને તેની હત્યા કરવામાં આવી હતી. મૃતક વિદ્યાર્થીની ઓળખ પંજાબ રાજ્યના હર્ષનદીપ સિંહ તરીકે થઈ છે. તેની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી અને પોલીસે બે શકમંદોની ધરપકડ કરી છે. હર્ષનદીપ પંજાબના ક્યાં ગામના કે ક્યાંના શહેરનો છે તે હજી પણ જાણી શકાયો નથી. હર્ષનદીપ જ્યાં સુરક્ષા ગાર્ડ તરીકે તૈનાત હતો એ એપાર્ટમેન્ટની બહાર કેટલાક લોકો વચ્ચે ઘર્ષણ થયું હતું. કેટલાક લોકો એપાર્ટમેન્ટમાં ઘૂસી ગયા હતા અને ત્યારબાદ ફાયરિંગની ઘટના બની હતી. પ્રાથમિક તપાસમાં બે શકમંદો સામે હત્યાનો ગુનો નોંધાયો છે. હાલ આ ઘટનામાં સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવીમાં હુમલાખોર પીડિતાને સીડી પરથી નીચે ફેંકી દેવાય છે. કેનેડિયન પોલીસે કહ્યું કે તેઓએ બે આરોપીઓની, ઇવાન રેન અને જુડી સેલેટોનની ધરપકડ કરી છે. તેના પર ફર્સ્ટ ડિગ્રી મર્ડરનો આરોપ છે. પોલીસના જણાવ્યા અનુસાર તેઓએ એક એપાર્ટમેન્ટના બિલ્ડિંગમાં ગોળી ચલાવવાના અહેવાલ મળ્યા હતા અને ત્યારબાદ એકસો સાત એવન્યુમાં વિસ્તારમાં પ્રતિક્રિયા આપી હતી અને હર્ષનદીપ સિંહ બેભાન જોવા મળ્યો હતો. તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો.